ગોકુળની સવાર થઈ. કેવી છે ગોકુળની સવાર? ખડ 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 અબના વહે. એક ગોવાળિયો સુંદર મજાનો બંસીનો નાદ રેલાવે અને ગાયોને બોલાવે. ગૌશાળામાં રહેલી ગાયો કાન ઊંચા કરી કરી એ બંસીના નાદને સાંભળે છે. વાંસળી વગાડતો ગોવાળ જાણે અનંત કોટી બ્રહ્માંડના નાથને પોકારતો ન હોય. સવારના પોરમાં બધી ગોપીઓ દધિમંથન કરે. દધિમંથન કરતા કરતા હૃદયમાં ભાવ છે કે કદાચ મારા ઠાકોરજી આજ મારે ઘરે આવે, એ નંદ નંદનો યશોદાનો લાલો મારે ઘરે આવે માખણ ખાવા, આવો ભાવ હૃદયમાં જાગે છે. કોઈ ગોવાળો પ્રભાતી ગાય છે સવારની. પરોઢ થયો ને પાંગર્યો મન, વનવાસળિયું વાગી રે, પરોઢ થયો ને પાંગર્યો. સવારનું વર્ણન છે પ્રભાતીમાં. આપણા ગામડાની સવાર કેમ થતી હતી, એક એક શબ્દો પર ધ્યાન આપજો. ઘરના ખૂણેથી ઘંટી જાગી, ગીત મંડી ગઈ ગાવા રે. ઘરના ખૂણેથી ઘંટી જાગી,
ગીત મંડી ગઈ ગાવા રે, કાપીને
કાંભે કડલા વાદે વળગ્યા,
કાપીને કટીલા બાતે બળગ્યા, હેલ્યું હાલી ન્યારે
હાલી ના પરોઢ થયો ને
પાંગર્યો મન પરોઢ થયો ને
પરોઢ થયું પાંગર્યું મન વનવાણિયું વાગી રે, પરોઢ થયું
પરોઢ થયું ને પાંગર્યું.
સવારના પોરમાં ગામડાની સવાર કેમ થતી હતી? સૌથી પહેલું કામ બેનો કયું કરતા ગામડામાં? લોટ દળવાનું. ઘરના ખૂણેથી ઘંટી જાગી, ગીત મંડી ગઈ ગાવારે. સવારના પોરમાં એ ઘંટીનો અવાજ, કાંબી કડલા વાદે વળગ્યા. એ ઘંટી દળાય એટલે બેનો એ પહેરેલી કડલી, એ કાંબીઓ, એનો અવાજ આવે. એ એ અવાજ એટલો મધુરો હોય, આપણે સવાર અદ્ભુત બનાવી દે. હેલો હાલી નાવારે પરોઢ થયું ને પાંગર્યું મન. પછી એ ઘંટીનું દરણું દળાઈ જાય, પછીનું કામ બહેનોનું સવારનું તો કે પાણી ભરવા જવાનું, માથે હેલ લઈને. જો તો ખરા કેવી પ્રભાતી નરસિંહ મહેતાએ લખી છે. હેલું હાલી નાવા રે. આ નવી નવી આ નવી પેઢીએ કદાચ આ દ્રશ્ય ન જોયું હોય, પણ જૂની માવડીઓ બેઠી છે ને, એણે આ દ્રશ્ય જરૂર જોયું હશે ગામડામાં. હેલું હાલી નાવા રે. કુવાના કાંઠે બધી બહેનો પાણી ભરવા જાય ને, આ મેં મેં આ દ્રશ્ય મેં જોયું છે. એ કુવાના કાંઠે જે માટી હોય ને, માટીથી હેલને એવી ઉજળી બનાવે, એવી ઉજળી બનાવે. બધી બહેનો એ એ હેલને ઘસતી હોય માટી, ખાલી માટી ન ઘસતી હોય, પોતાના દુખડા ગાતી હોય એકબીજી બેનપણીઓની સામે, અને ઘસે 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 ને પછી એને નવડાવે. હેલું હાલીના આ ભાવ છે. ઘંટી દળવી, અને આમાંથી કદાચ કોઈ બે કોઈ માવડીએ આ કામ કર્યું પણ હોય ગામડામાં. હવે આપણે તો ચાપ પાડીએ એટલે નટરાજ આપણને દળી આપે ઘંટી.
બ્લેન્ડર ફેરવે એટલે છાશ બની જાય. પણ આપણે આપણે માવડીઓએ આ બધું જાતે કરેલું છે. એક એક કિલોમીટર, દોઢ દોઢ કિલોમીટર માથે ગોળી, એની માથે હાંડો અને પછી કાખમાં ગાગર, આ પાણી ભરીને આવતી હોય. મજાની વાત એ છે, એને એને એ હાથ ન લગાડવો પડે, એની મેળે સંતુલન આને કહેવાય. ઘંટી દળવી, પાણી ભરીને આવવું, બહેનોનું ત્રીજું કામ જાગી સાવરણી એણે સાવરણાને ઊંઘમાંથી જગાડ્યો રે.
જાગી સાવરણે સાવરણાને ઊંઘથી જગાડ્યો રે.
ઝાડુ કાઢવું, કાઠિયાવાડી શબ્દ છે સંજવારી કાઢવી. આમ વ્યવસ્થા જુઓ, જાગી સાવરણી, પેલા સાવરણી એટલે ઘર, ઓસરી, અને પછી સાવરણો તો કે ફળિયું. જાગી સાવરણી એણે સાવરણાને ઊંઘમાંથી જગાડ્યો રે, ચોકી શેરીને થોરું ફળિયું, સૂતો ચોક જગાડી રે, પરોઢ થયો ને પાંગ.
ને પાંગર્યો મન
પેલા સાવરણી. હવે આનો એક બીજો અર્થ પણ સમજાવું. પેલા ઘર અને ઓસરી વાળવાના, પછી ફળિયું વાળવું, એટલે પેલા સાવરણી પછી સાવરણો. પણ એક અર્થ એવો પણ કરી શકાય, જાગી સાવરણી એણે સાવરણાને, ઘરની સાવરણી હોય ને એને પેલા જાગવું જોઈએ. ગ્રહસ્થાશ્રમ ધર્મના નિયમ પ્રમાણે ઘરની સાવરણી પેલા જાગે, એ થોડી સાફ સફાઈ કરે, ચૂલે ચા મૂકે ને પછી સાવરણાને જગાડે, આવો ચા થઈ ગઈ છે. આ પણ અર્થ કરી શકાય.
ચોકે શેરીને ફોર્યું ફળિયું, સો તો ચોક જગાડી રે. બેનો વાળતા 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 પોતાનું ફળિયું તો વાળે, ફળિયાની બહાર ચોક સુધી ફળિયું વાળી નાખતા હતા. એની શેરી પણ સાફ કરે. ઘંટી દળવી, કાંબી કટલા વાડે વળગ્યા એટલે પેલી વલોણું વલોવું, પાણી ભરવું, ઘર આંગણાની સાફ સફાઈ કરવી, અને ત્યાર પછી સવારનો બ્રેકફાસ્ટ. બ્રેકફાસ્ટને કાઠિયાવાડી ભાષામાં, તળપદી ભાષામાં શું કહેવાય? નાસ્તો નહીં, નાસ્તાથી પણ આગળનો એક શબ્દ છે શિરામણ. શિરામણ. ચેત્યા ચૂલાને તપી તાવડી, શિરામણ સાંભરી હારે. ચેત્યા ચૂલા અને તપી તાવડી, સવારના પોરમાં બાજરાના મઢા અને દહીં, માખણનો પીંડો, આ શિરામણ હતું. બ્રેડ બટરનો જન્મ નહોતો થયો. બાજરાના રોટલા અને પોતે બનાવેલું માખણ અને ઘરે જમાવેલું દહીં, કંઈક મજા જ ઓર હતી. પછી
આભ ચંદ્રવો બનો હળોજી,
એના દેવડા માંડ્યા ઓલાવા રે,
અટારીએથી ઉતર્યો ચંદ્રમા, ચાંદની હાલી મનાવા રે.
પરોઢ થયું ને પાંગર્યું મન, પરોઢ થયું ને પાંગર્યું મન, વનવાસળિયું વાગી રે, પરોઢ થયું ને પાંગર્યું મન.
ઓ ચિંતાની આળસ મરડી,
જાઓ જાઓ.
ઝબકીને રાધા જાગી રે, આળસ મરડી ઓ ચિંતાની આળસ મરડી રાધા ઝબકીને જાગી રે.
પરોઢ થયો ને પાંગર્યો મન, પરોઢ થયો ને પાંગર્યો મન, વનવાસળીઓ વાગી રે. પરોઢ થયો ને પાંગર્યો મન, પરોઢ થયો ને પાંગર્યો મન.
આ બધી સાચી વસ્તુઓ તો હવે રહી નથી આપણા ભાગ્યમાં, પણ સમય મળે તો સવારના થોડી વાર માટે વોટ્સએપને આરામ આપી અને આ પ્રભાતે સાંભળવી, સવારમાં ફ્રેશ થઈ જવાશે, એક નવી તાજગી મળશે સાંભળવાથી પણ. ગોકુળમાં સવાર થઈ, લોકો એટલા બધા નાચે છે, એટલા બધા નાચે છે, ન સમયનું ભાન રહ્યું, ન કોઈને ખાવાનું યાદ આવ્યું. કાલ આપણી પણ આ દશા હતી હો. ઘડિયાળમાં પોણા દસ વાગી ગયા, ન કોઈ ખાવાનું નામ લીધું, ન કોઈ પીવાનું નામ લીધું. વિચાર કરો, આજ પાંચ હજાર વર્ષ પછી આજે ઘટના બની કૃષ્ણ જન્મની, એને પાંચ હજાર ને બસો વર્ષ થયા. હવે જો આજ પાંચ હજાર વર્ષ પછી આપણે જેની કથા સાંભળીએ છીએ, જો આપણા સૌની આ હાલત હોય, તો જ્યારે સાચે જ ગોકુળમાં કૃષ્ણ આવ્યો હશે બધાની વચ્ચે, એ લોકો સ્વાભાવિક દેહનું ભાન ભૂલી જ ગયા હોય, સમયનું ભાન ભૂલી જ ગયા હોય. ભાગવતજીમાં લખ્યું છે કે દિવસો સુધી દિવસો સુધી કોઈને રાત દિવસનું ભાન ન રહ્યું, એવો ઉત્સવ થયો છે ગોકુળમાં.